સમારોહ અધારી મંદિર પરિસર મોડાસા ખાતે યોજાયો આ પ્રસંગે સાબરકાંઠા અરવલ્લી સાંસદ શ્રીમતી શુભનાબેન બારૈયા મોડાસા ધારાસભ્ય શ્રી ભીખુસિંહજી પરમાર આજના કાર્યક્રમના મુખ્ય વક્તા શ્રી કનુભાઈ પટેલ પ્રદેશ કારોબારી સભ્ય શ્રીમતી ગુણવંતીબેન કંસારા જિલ્લા મહામંત્રી શ્રી જગદીશભાઈ ભાવસાર જિલ્લા ઉપપ્રમુખ શ્રી અનિલભાઈ પટેલ શ્રી યશપાલસિંહજી પુવાર શ્રી દીપકભાઈ પટેલ જિલ્લા પૂર્વ મહામંત્રી શ્રી ધીરેન્દ્રભાઈ પ્રજાપતિ મોડાસા શહેર પ્રમુખ શ્રી વિપુલભાઈ કડિયા મોડાસા નગરપાલિકા પ્રમુખ શ્રી નીરજભાઈ શેઠ ઉપપ્રમુખ શ્રી રોહિતભાઈ પટેલ મંચસ્થ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે બહોળી સંખ્યામાં ઉપસ્થિત શહેરીજનો કાર્યકર્તાઓ અને આગેવાનોને આત્મનિર્ભર ભારત અંતર્ગત શપથ સાથે સ્નેહ સાથે નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી સમગ્ર કાર્યક્રમ સંચાલન શહેર મહામંત્રી શ્રી કેતનભાઈ ત્રિવેદી કથનભાઈ ભાવસાર દ્વારા કરવામાં આવ્યો હતો સમગ્ર કાર્યક્રમમાં ઉપસ્થિત સૌનો આભાર માની કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું